વિસ્તારના ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયેલા અરવિંદ લાડાણીએ આપી પ્રથમ પ્રતિક્રિયા. કહ્યું, મારા વિસ્તાર અંતર્ગતની નદીઓ ઊંડી અને પહોળી કરવાની મારી પ્રાથમિકતા રહેશે. આખરે ભાજપ માણાવદર વિધાનસભા માટે હાલમાં જ ભાજપમાં જોડાયેલા પૂર્વ ધારાસભ્યને ઉમેદવાર તરીકે જાહેર કરતા જૂનાગઢ જિલ્લાના માણાવદર વિધાનસભા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયેલા અરવિંદ લાડાણીએ પ્રથમ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ઘેડ પંથકની સમસ્યાનું સમાધાન થાય તે માટે મારી પ્રાથમિકતા રહેશે અને પ્રથમ પ્રયાસ કરાશે. વિકાસના કામ કરવા માટે કાયમી પ્રયત્નશીલ રહીશ, તેમજ મારા વિસ્તાર અંતર્ગતની નદીઓ ઊંડી અને પહોળી કરવા સહિતના વિકાસના કામોને પ્રાથમિકતા આપીશ. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ધારાસભ્ય બન્યા બાદ થોડા દિવસ પૂર્વે કોંગ્રેસમાંથી રાજીનામું આપી વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કેસરિયા ધારણ કર્યા બાદ હવે પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે તેમને જાહેર કરાયા છે, ત્યારે આ વિસ્તારની જે પાયાની સુવિધાઓ વધારવા મુદ્દાઓ સાથે હવે લોકોની વચ્ચે તેઓ જશે એવું એમણે જણાવ્યું હતું.
પિંચ્યાસી માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો, ત્યારે મારે એ કહેવાનું થાય છે કે આ વિસ્તારના માણાવદર, વંથલી અને મેંદરડા ત્રણેય તાલુકામાં ક્યાંક ને ક્યાંક વિકાસમાં જે કંઈ ત્રુટિ રહી ગઈ છે એ ત્રુટિ પૂરી કરવા માટે હું કાયમી પ્રયત્નશીલ રહીશ અને પ્રજાએ મને જે અગાઉ પણ વિશ્વાસ મૂક્યો છે અને જે જે મારા કાર્યો અધૂરા છે અને લોકોના કાર્ય પણ અધૂરા છે એ પૂરો કરવા માટે હું કાયમી તત્પર રહીશ. સૌ પ્રથમ તો આ વિસ્તારમાં જ્યારે જ્યારે વધુ વરસાદ થાય અને હોનારત થાય છે ત્યારે આ વિસ્તારની બંને નદી ઓઝત અને ભાદર એના જે કાંઠાના વિસ્તારમાં જે કંઈ નુકસાની થાય છે એના માટે આ બંને નદીઓને જે ઊંડી પહોળી કરવાની થાય છે આ કામગીરી મારી પ્રાયોરિટીમાં પહેલી રહી.